ખેડૂત આંદોલનને લઈને એક મોટા અપડેટ સામે આવ્યા છે. સરકારે રવિવારે ચોથા તબક્કાની વાતચીતમાં ખેડૂતોને કેટલાક પાક પર એમએસપી આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, ત્યારે હવે ખેડૂતોએ સરકારના આ પ્રસ્તાવને ફગાવી દીધો છે. સાથે જ ખેડૂત નેતાઓએ કહ્યું કે સરકારની નિયતમાં ખોટ છે. સાથે જ ખેડૂતોએ સરકારને અલ્ટિમેટમ પણ આપી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂત આંદોલનનો આજે વીસ ફેબ્રુઆરીએ આઠમો દિવસ છે. ખેડૂતો આંદોલન સમેટી લેશે કે નહીં તે અંગેના નિર્ણયની આજે સાંજે મળનારી બેઠકમાં જાહેરાત કરવામાં આવશે. ખેડૂત આંદોલન વચ્ચે સરકારે રવિવારે ચોથા તબક્કાની વાતચીતમાં ખેડૂતોને કેટલાક પાક પર એમએસપી આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ખેડૂતોએ સરકારના આ પ્રસ્તાવને ફગાવી દીધો છે. ખેડૂત સંગઠનોએ સોમવારે મોડી સાંજે shambhu border પર પ્રેસ કોન્ફરન્સ કરીને કેન્દ્રના પ્રસ્તાવને ફગાવતા પોતાની આગળની રણનીતિ બનાવી હતી. ખેડૂતોએ કહ્યું કે અમે ખેડૂત સંગઠનો સાથે બેઠક કરીને સરકારના પ્રસ્તાવ પર ચર્ચા કરી છે. સરકારે જે પ્રસ્તાવ આપ્યો છે તેમાં કોઈ પણ દમ નથી. આ પ્રસ્તાવથી ખેડૂતોને કોઈ ફાયદો નહીં થાય. આ સાથે ખેડૂતોએ સરકારને મંગળવાર સુધીનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. ખેડૂતોએ કહ્યું છે કે તેઓ એકવીસ ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરશે.
तो फिर अगर सरकार इतने पैसा लगा भी रही है तो ये दो तीन फसलों का बिकने की व्यवस्था बनाए और बाकी किसानों को ऐसे छोड़ दिया जाए, ये हमें उचित नहीं लग रहा। कि जो मैंने कहा कि इसके इसे अगर ध्यान से देखेंगे, स्टडी करेंगे तो इसमें कुछ नजर नहीं आ रहा। उन्होंने ये कहा कि उन लोगों को, उन किसानों को हम दालों के ऊपर और क्रॉप्स के ऊपर जो हमने छह क्रॉप्स लिए हैं, पांच, उनके ऊपर हम खरीदी की गारंटी करेंगे, जो डाइवर्सिफिकेशन कर कर दूसरी क्रॉप्स को छोड़ेंगे। और मेरा इसमें कहने का मतलब है ये उन्हीं को देंगे जिन्होंने धान को छोड़कर मूंग को लगाया होगा। अगर जिन्होंने धान को छोड़कर मूंग को नहीं लगाया, अपने आप नेचुरल मूंग को भी मूंग की बिजाई कर रहा है, उसकी खरीदी नहीं होगी। तो इसलिए इन सभी बातों से ये निकल कर आता है कि इसमें से कुछ किसानों को लाभ होने वाला नहीं है। हमारा हमारी मांग है कि पूरे देश के किसानों की तेईस फसलों के ऊपर हमारी सरकार एमएसपी अनाउंस करती है। जो तेईस फसलों के ऊपर एमएसपी की अनाउंसमेंट होती है वो इन्हीं के ही सीएसीपी की सिफारिशों के ऊपर होती है।
और जब वो देती है सरकार हमें सी ए सी पी के अनुसार एम एस पी, एम एस पी का मतलब होता है minimum support price. Minimum support price को और गहनता से उसकी उसकी पड़चोल करोगे तो उसका मतलब ये होता है कि कम से कम आपको जिंदा रखने के लिए, आपको स्टैंड रखने के लिए एक सपोर्ट दी जा रही है। आपके लिए कोई भी उसमें इनकम देने वाली चीज कोई नहीं है उसमें, और वो भी देती हैं जब, और उसके ऊपर भी सारी फसलों की अगर हम ये मांगते हैं कि जितनी आप कम से कम भी दे रहे हो भाई, उतनी तो बिक जाए हमारी, उस रेट पे तो बिक जाए, और उसके लिए भी वो गारंटी का कानून ना दें, तो इसका मतलब देश का किसान इसी तरह लूटा रहे, लूटता जा रहे, तो वो हमें स्वीकार नहीं है। इसलिए इन सभी तथ्यों के हिसाब से हम दोनों फोरमों ने आज बैठकर चर्चा करने के बाद ये फैसला लिया है कि ये जो प्रपोजल आई है, ये प्रपोजल किसानों के पक्ष की नहीं है, किसानों के हित की नहीं है, और इसके अनुसार हम इस प्रपोजल को रद्द करते हैं।
Shambhu border પર પ્રેસ કોન્ફરન્સ કરીને ખેડૂત નેતાઓએ કહ્યું કે અમે કિસાન સંગઠનો સાથે બેઠક કરીને સરકારના પ્રસ્તાવ પર નિર્ણય લીધો છે. સરકારના પ્રસ્તાવમાં કશું જોવા મળતું નથી. જો તેને ધ્યાનથી જોઈએ તો કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે જો સરકાર એમએસપીની ગેરંટી આપશે તો વધારાના દોઢ લાખ કરોડ રૂપિયા ખર્ચાશે, પરંતુ સંસ્થા મુજબ જો સરકાર તમામ પાક પર એમએસપી આપે તો તેમાં એક લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયામાં કામ થઈ શકે છે. જો સરકાર આટલા પૈસા લગાવે તો તમામ પાક પર એમએસપી આપવું જોઈએ. કિસાન નેતા જગજીતસિંહ ડલ્લેવાલાએ કહ્યું કે આપણી સરકાર બહારથી એક પોઈન્ટ પંચોતેર લાખ કરોડ રૂપિયાનું વનસ્પતિ તેલ મંગાવે છે, જે બીમારીનું કારણ બની રહ્યું છે. જો આ રૂપિયા દેશના ખેડૂતોને એમએસપી આપવા પાછળ ખર્ચે તો તેનાથી કામ બનશે અને એટલે કે સરકાર પર વધારાનો બોજો નહીં પડે. સરકારે એમ પણ કહ્યું કે તેઓ કેટલાક પાક પર એમએસપી આપશે, પરંતુ તેની પણ કેટલીક મર્યાદાઓ છે. આ તમામ વાતો પરથી એ નિષ્કર્ષ નીકળે છે કે તેનાથી ખેડૂતને કોઈ ફાયદો નહીં થાય. અમારી માંગણી છે કે સરકાર ત્રેવીસ પાક પર એમએસપીની જાહેરાત કરે. આ તમામ તથ્યોને ધ્યાનમાં રાખીને અમે નિર્ણય લીધો છે કે સરકારનો આ પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી, એટલે તેને અમે ફગાવીએ છીએ. જો કેન્દ્ર તમામ પાક પર એમએસપીની ગેરંટી આપે તો અમે આંદોલન ખતમ કરવા તૈયાર છીએ. આજે અમે આ બેઠક યોજીને રણનીતિ બનાવીશું અને એક ફેબ્રુઆરી બુધવારે અમે દિલ્હી તરફ કૂચ કરીશું. વારંવાર વાત નહીં કરીએ. હવે બધું કેન્દ્રના હાથમાં છે. કેન્દ્રએ નિર્ણય લેવો જોઈએ કે કેન્દ્રનો પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી. પ્રેસ કોન્ફરન્સમાં સરવનસિંહ પંઢેરે કહ્યું કે અમે સરકારના પ્રસ્તાવને બરાબર સમજ્યો છે. સરકારની દાનતમાં ખોટ છે. જો તેમની દાનત ચોખ્ખી હોય તો આમ ના કરત. અમારો પોઈન્ટ ક્લિયર છે. અમને તમામ પાક પર એમએસપી ગેરંટી જોઈએ છે. હવે સરકારે જણાવવાનું છે કે તેઓ કરજ માફી મામલે શું નિર્ણય લઈ રહી છે. બીજું એ કે સરકારના મંત્રી બેઠકનો જે સમય આપે છે તેનાથી ત્રણ ચાર કલાક પછી આવે છે, જેનાથી સમજાય છે કે સરકાર ખેડૂતોને લઈને ગંભીર નથી. ખેડૂતોએ પોતાની આગળની રણનીતિ વિશે જણાવતા કહ્યું છે કે અમે પહેલી ફેબ્રુઆરીના રોજ બપોરે અગિયાર વાગે દિલ્હી કૂચ કરીશું. અમે સરકારને અપીલ કરીએ છીએ કે અમારી બધી માંગણી માની લો. જ્યારે તમે બેરિકેટિંગ લગાવીને રોકી રહ્યા છો તો અમે પણ આ દેશના નાગરિક છીએ અને અમને શાંતિથી આંદોલન કરવા દો. હાલ આગળ કોઈ મિટિંગ નથી, જો કે અમે વાતચીત માટે હંમેશા તૈયાર છીએ. ખેડૂતોની સૌથી મોટી માંગણી એ છે કે એમએસપી પર કાનૂની ગેરંટી આવે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર એમએસપી પર કાયદો લઈને આવે. ખેડૂતોએ એમએસપી પર સ્વામિનાથન આયોગની ભલામણને લાગુ કરવાની પણ માંગણી કરી રહ્યા છે. કિસાન સંગઠનોનો દાવો છે કે સરકારે તેમની એમએસપીની ગેરંટી પર કાયદો લાવવાનો વાયદો કર્યો હતો, પરંતુ હજી સુધી એવું કંઈ બની શક્યું નથી. એક તરફ ખેડૂતોએ દિલ્હી કૂચ કરવાનું એલાન કરી દીધું છે, તેવામાં પંજાબના ખેડૂતોને રોકવા માટે હરિયાણા સરકારે તમામ સરહદી માર્ગો બંધ કરી દીધા છે. વિસ્તારમાં સીલ કરી દેવામાં આવ્યો છે અને આઠ લેયરની સુરક્ષા ગોઠવવામાં આવી છે. આમાં પોલીસ, અર્ધ લશ્કરી દળો અને શસ્ત્ર બટાલિયન તૈનાત કરવામાં આવી છે, જે ખેડૂતોને કોઈ પણ સંજોગોમાં આગળ વધતા અટકાવશે. સાથે જ આંદોલનને લઈને હરિયાણા સરકારે સાત જિલ્લામાં ઇન્ટરનેટ સસ્પેન્શન લંબાવ્યું છે. વીસ ફેબ્રુઆરી રાત્રે બાર વાગ્યા સુધી હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ બંધ રહેશે. ત્યારે આજ સાંજે યોજાનારી ખેડૂતોની બેઠકમાં શું નિર્ણય લેવામાં આવે છે તેની પર સૌ કોઈની નજર છે. ખેડૂત આંદોલનની તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.